શહેરના મોખડાજી સર્કલ પાસે આવેલી બેંક ઓફ બરોડાની બ્રાન્ચના લોન કૌભાંડમાં સરકારને એક કરોડથી વધુ ચૂનો લગાવતા પાંચ આરોપી ઝડપાયા, જેમાં આગળ વધુ તપાસ માટે ભાવનગર એસપી દ્વારા એસઆઈટીને તપાસ સોંપાઈ. ભાવનગર સહિત રાજ્યમાં ચકચાર જગાવનાર બેંક ઓફ બરોડાની મોખડાજી બ્રાન્ચના લોન કૌભાંડમાં પોલીસે તાત્કાલિક અસરથી કાર્યવાહી હાથ ધરી હતી અને બેંકના બે કર્મચારી અને સમગ્ર કૌભાંડમાં બેંક કર્મચારી સાથે મેળાપીપણું કરનાર બે એજન્ટની પોલીસે ધરપકડ કરી છે. આ કૌભાંડમાં એજન્ટ તરીકે ભૂમિકા ભજવનાર બંને ઈસમો સરકારી વિવિધ યોજનાની લોન માટેના અરજદારોને શોધીને તેમજ લોનની જરૂરિયાત ન હોવા છતાંય તેમના નામે ખોટા કોટેશન અને બિલો સહિતની પ્રોસિજર કરીને લોન માટેની અરજી કરાવતા હતા અને લોન મંજૂર થયા બાદ લોનની રકમ તેમજ સબસિડી રકમ પૈકીનો મોટાભાગનો હિસ્સો ઉચાપત કરી જઈ અરજદારોને નજીવો લાભ આપતા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું. આ સમગ્ર કૌભાંડમાં ઝડપાયેલા પાંચ આરોપીઓમાં શિવશંકર ઝા, પ્રદીપ મારુ, હિતેશ દલપતભાઈ ગલસર, રમેશ મગનભાઈ જાવિયા અને જયસિંહ અર્જુનભાઈ રાઠોડને પોલીસે ઝડપી લીધા હતા અને તેના પર આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઊભા રહેજો. ઉપર જોરો, ઉપર જોરો ને
BHAVNAGAR ખાતે ગઈકાલે બેંક ઓફ બરોડાના મેનેજર મારફતે એક ફરિયાદ દાખલ કરવા માટે આવેલી, જે અંતર્ગત ભાવનગર જિલ્લા ખાતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની અંદર કુલ એક કરોડ જેટલા આર્થિક નાણાંની ઉચાપત અંગત કારણોસર કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
આ અંતર્ગત ટોટલ અઠ્યાવીસ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે બેંક ઓફ બરોડાના મોખડાજી સર્કલ ખાતેની બ્રાન્ચમાં તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને લોન માટેનું જે કામ કરવાના અન્ય અધિકારી પોતે પ્રાઇવેટ બે માણસો રાખી અને અલગ અલગ સરકારની યોજનાઓ નીચે લોન મંજૂર કરવા માટે થઈ બેંકનો સંપર્ક કરાવતા, જે સરકારી યોજનાઓમાં અરજદારની લોન મંજૂર થાય એમાંથી મોટાભાગના નાણાં પોતે પોતાના અંગત વપરાશ માટે પરત લઈ લેતા અને ખૂબ જૂજ રકમ અરજદારની ખાતામાં રહેતી. આ સમગ્ર ફરિયાદ જોતા એ પ્રકારની એમો સામે જણાઈ આવેલ છે અત્યાર સુધીની તપાસમાં કે અરજદાર પણ પોતે ઊભા કરેલા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે, જેથી કરી પોતાના લઘુ ઉદ્યોગ માટે થઈ તે એપ્લિકેશન આપે. કોઈપણ પ્રકારની લોન મંજૂર કરતા પહેલાં પ્રી અને પોસ્ટ જે એસઓપી અનુસરવાની હોય છે એ એસઓપી પૂરેપૂરી અનુસરી નહીં અને લોન મંજૂર કરવામાં આવતી. સમગ્ર તપાસ દરમિયાન પીએમઈજીપીમાં સત્તર પ્રકારની લોન થયેલી છે. બાજપાઈ બેન્કેબલ યોજનામાં બે જેટલા કેસની લોન થયેલી છે તથા પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં પાંચ જેટલી અલગ અલગ રકમની લોન થયેલી છે.
સર, આમાં એસઆઈટીની ટીમની કાંઈક રચના કરવામાં આવી છે, શું કહેશો?
તપાસ ખૂબ ઝીણવટભરી કરવી પડે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો છે. સરકારી બેંક સાથે એના જ કર્મચારી અધિકારી મારફતે ઉચાપત થયેલાનો ગુનો છે, જેથી કરી તપાસમાં સારી રીતે તપાસ કરી શકાય, તમામ આરોપી સુધી પહોંચી શકાય એટલા માટે એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે, જેમાં પીઆઈ જે કે ડામોર અને એમની સાથે બે પીએસઆઈ અને રાઇટર તરીકે અન્ય પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરવામાં આવેલા છે.
સાહેબ, કેટલા વર્ષથી આ બધું ચાલતું છે?
છેલ્લે બે હજાર એકવીસથી લઈ અને આજ દિન સુધી અલગ અલગ સમયે આ પ્રકારની લોન મંજૂર કરી નાણાકીય ઉચાપત થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું છે.